દુધઈ પોલીસ સ્ટેશન હદમાં હનુમાનજીના મંદિરે લૂંટ અને હત્યાના પ્રયાસનો ચોંકાવનારો ગુનો નોંધાયો હતો. આ કેસમાં પોલીસે માત્ર 4 કલાકની અંદર આરોપીને પકડી પાડીને લૂંટમાં ગયેલી રૂપિયા 10 લાખમાંથી રૂપિયા 9.40 લાખ રોકડ રકમ સફળતાપૂર્વક રિકવર કરી છે. ગુનો 27 જુલાઈ 2025ના રોજ સાંજના સુમારે સાડા છ વાગ્યે હરિનગર ખાતે આવેલા હનુમાનજીના મંદિર નજીક નોંધાયો હતો. આરોપીઓએ છરી બતાવીને ભય પેદા કરીને રૂપિયા 10 લાખની લૂંટ ચલાવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબના માર્ગદર્શન હેઠળ અંજાર ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શનમાં દુધઈના ઇન્ચાર્જ પીઆઈ બીજી ડાંગર તથા પીઆઈ આર આર વસાવા સહિતની ટીમ તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ વિશ્લેષણ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ ભુજના બે આરોપીઓ રમજાન શાહ કાસમ શાહ શેખ અને આબિદ ખાન અબ્દુલ ખાન પઠાણની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલી 9.40 લાખની રકમ રિકવર કરવામાં આવી. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દુધઈ પોલીસની આ ઝડપી અને અસરકારક કામગીરીને પ્રદેશભરમાં પ્રશંસા મળી રહી છે.